વગર મહેનતે રૂપિયા મળવા કોને ના ગમે અને વગર મહેનતે મળતા રૂપિયા અપરાધનો રસ્તો અયોગ્ય છે. આવી જે ઘટના બની છે કે જ્યાં એક વ્યક્તિ જ્યાં કામ કરતો હતો ત્યાં તેમની સાથીઓ સાથે મળીને લૂંટને અંજામ આપ્યો અને પછી શું થયું તે જોઈશું આ ક્રાઇમ રિપોર્ટમાં.
સામાન્ય રીતે માણસ જ્યાં કામ કરે છે ત્યાં તો વફાદાર જ રહે છે, પરંતુ રૂપિયા ભલભલા માણસનું ઈમાન ડગમગાવી દે છે. આવું જ કંઈક વડોદરાના ડભોઈમાં જોવા મળ્યું, જ્યાં થોડા દિવસ અગાઉ ફિલ્મી દ્રશ્યો સર્જાયા હતા. વડોદરામાં ડભોઈ ટિમ્બર શોપમાં લૂંટનો ભેદ ઉકેલાયો. ટિમ્બર શોપમાં કામ કરનાર કારીગર જ નીકળ્યો આરોપી. માલિક પર હથોડાથી હુમલો કરી આચરી હતી લૂંટ. ડભોઈની વેગા ચોકડી ખાતે શ્રીરામ ટિમ્બર્સ અને સેન્ટિંગની દુકાન છે. તેમાં થોડા દિવસ અગાઉ ટિમ્બરની દુકાનના માલિક પર ચાર શખ્સોએ હથોડાથી હુમલો કર્યો હતો. લાકડીથી માર મારી સુડતાલીસ હજાર રૂપિયા અને મોબાઈલની લૂંટ કરી હતી. સ્થાનિક પોલીસની ટીમે આ બાબતે ગુનો નોંધ્યો. ગુનો ઉકેલવા લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમ કામે લાગી હતી. આ દરમિયાન એલસીબીને બાતમી મળી કે ગુનામાં સામેલ એક આરોપી જૂનાગઢના મહુડા ગામની સીમમાં રહે છે, જેથી એક ટીમ જૂનાગઢ રવાના થઈ અને ત્યાંથી આરોપી દયારામ ભૂરા મોહનિયાને ઝડપી લીધો. પોલીસે જે શખ્સને ઝડપ્યો તે આરોપી અન્ય કોઈ નહીં પણ ટિમ્બર શોપમાં કામ કરતો કારીગર નીકળ્યો.
અને દિવસની અંદર કેટલા પૈસાની કમાણી થાય છે તેને ધ્યાનમાં રાખીને એમને પોતાના સહ આરોપીઓને એમપીથી બોલાવવામાં આવ્યું હતું. કુલ ચાર આરોપીઓ એમપીથી ટ્રેનની અંદર ડભોઈ પોલીસ સ્ટેશન ઉતરે છે અને પછી આ કૃત્યને અંજામ આપીને ફરીથી એમપી જતા રહે છે. આ જો મુખ્ય આરોપી છે તેમના ઉપર અત્યારે ગુજરાતની અંદર જામનગર જિલ્લાના બે હજાર વીસના એક ગુનાની અંદર એ વોન્ટેડ છે. એ સિવાય એમનું ક્રિમિનલ બેકગ્રાઉન્ડ જોતા એમના ઉપર રાજસ્થાનના કોટાની અંદર, એમપીના ઉજ્જૈન જિલ્લાઓની જિલ્લાની અંદર બે ગુનાઓ, ઇન્દોરની અંદર એક અને જાંબુઆની અંદર એક અને ગુજરાતની અંદર જામનગર અને મોરબી ડિસ્ટ્રિક્ટની અંદર સિરિયસ પ્રકારના offences three ninety two, three ninety five અને થ્રી નાઇન્ટી સેવન જેવા હેવી ઓફેન્સીસ આ આરોપી ઉપર એફઆઈઆર રજીસ્ટર થઈ ગયેલા છે.
પ્લાન બનાવ્યા બાદ આપ્યો લૂંટને અંજામ. આરોપી દયારામ મોહનાની આકરી પૂછપરછ કરતા તે ભાંગી પડ્યો. અગાઉ આરોપી શ્રીરામ ટિમ્બર્સ દુકાનમાં મજૂરી કામ કરતો અને નજીકમાં આવેલી ઓરડીમાં પરિવાર સાથે રહેતો. બનાવના પંદર દિવસ પહેલા ડભોઈ છોડી પરિવાર સાથે એમપી જતો રહ્યો હતો. ટિમ્બર માલિકની સારી કમાણી થતી હોવાનું દયારામે જોયું. દરેક વસ્તુની જાણકારી હોવાનો ફાયદો ઉઠાવી લૂંટનો પ્લાન બનાવ્યો.
અન્ય સાગરીતોને આ વિશે વાત કરી. ચારે આરોપી એમપીથી ડભોઈ આવ્યા. રાતના સમયે દુકાનમાં ઘૂસી માલિક પર હથોડાથી હુમલો કર્યો અને માર માર્યો. ત્યારબાદ દુકાનમાંથી સુડતાલીસ હજાર રોકડ અને મોબાઈલની લૂંટ કરી ભાગી ગયા.
કલ કુલ ગયેલ મુદ્દામાલમાંથી દસ હજાર રૂપિયાની રિકવરી પોલીસ દ્વારા કરવામાં આવી છે અને બીજા આરોપીઓને પણ ટૂંકા સમયની અંદર પોલીસ દ્વારા અરેસ્ટ કરવામાં આવશે.
કયા હથિયારથી હુમલો કરવામાં આવ્યો?
એ હથોડાથી એમના સર ઉપર હુમલો કરવામાં આવ્યો હતો અને સ્ટીચીસ જો છે વિક્ટીમ દ્વારા એની અંદર ઈજા પામ્યા હતા.
લૂંટમાં કુલ કેટલો મુદ્દામાલ ગયેલો છે?
કુલ સુડતાલીસ હજારની આસપાસનું મુદ્દામાલ આ લૂંટની અંદર ગયા છે અને એક મોબાઈલ ફોન જો છે તે બે વસ્તુઓ આ લોકો લૂંટીને ગયા હતા.
ફરિયાદી?
લૂંટનો ઈરાદો જો છે તે ગંભીર પ્રકારનો હતો. ત્યાં પોતે નોકરી કરવાના કારણે એ દરેક રીતેથી વાકીફ હતા કે કઈ જગ્યા પર માણસ સૂએ છે, દરવાજો કેવી રીતેનું છે અને કેવી રીતે એન્ટર કરવાનું છે. અને ક્રિમિનલ હિસ્ટ્રી અને માઇન્ડસેટને જોતા આ જો છે આરોપી ને અટક કરવા બાબતમાં ક્રાઇમ બ્રાન્ચ વડોદરા રૂરલની ટીમને હું ખૂબ ખૂબ અભિનંદન પણ પાઠવું.
લૂંટની ઘટનાને અંજામ આપી આરોપી પોલીસથી બચવા અલગ અલગ ભાગી ગયા હતા. મુખ્ય આરોપી વિરુદ્ધ ભૂતકાળમાં અનેક ગુના છે. તેના વિરુદ્ધ જામનગર, રાજસ્થાન, ઉજ્જૈન, ઇન્દોર અને જાંબુઆમાં ગુના નોંધાયેલા છે. આ સિવાય જામનગર અને મોરબીમાં પણ ગુના નોંધાયેલા છે. લૂંટમાં સામેલ ચાર પૈકી મુખ્ય આરોપીને પોલીસે પકડી લીધો છે. અન્ય ત્રણને પકડવા પોલીસે કવાયત હાથ ધરી છે. Alpesh Suthar, Gujarat first, Vadodara.